આજે હું તમારી સાથે શેર કરવાની છું એક એવી સેન્ડવિચની રેસીપી કે જ્યારે પણ તમે એને ઘરે બનાવશો અને મહેમાનોને સર્વ કરશો કે ઘરના લોકોને ખવડાવશો તો કોઈને પણ વિશ્વાસ નહીં આવે કે આ સેન્ડવિચ તમે ઘરે બનાવી છે. તો આજે હું તમારી સાથે શેર કરવાની છું તંદૂરી પનીર અંગારા સેન્ડવિચની રેસીપી.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ, કિચન ક્રાફ્ટમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
રોજ આવી નવી નવી રેસીપી ગુજરાતીમાં જોવા માટે વિડીયોને લાઇક અને શેર કરી બાજુમાં રહેલા બેલ આઇકન ઉપર ક્લિક કરો રેસીપીનો વિડીયો સૌથી પહેલાં જોવા. તો સ્ટફિંગ તૈયાર કરીશું આપણે સૌથી પહેલાં. તો એના માટે મેં 150 ગ્રામ પનીર લીધું છે, જેને મેં આ રીતે નાના નાના ચોરસ પીસમાં કટ કરી લીધું છે. હવે એની અંદર આપણે ગ્રીન કલરનું, રેડ કલરનું અને યલો કલરનું કેપ્સિકમ એડ કરીશું. તમારી પાસે જો આ રીતના ત્રણ કલરવાળા કેપ્સિકમ ના હોય તો તમે જે પણ કલરનું, એટલે કે જનરલી ગ્રીન હોય તો એ ગ્રીન કલરનું પણ એડ કરી શકો છો. તો ત્રણેય કેપ્સિકમ થઈને અડધો કપ જેટલી ક્વોન્ટિટી છે. એક નંગ લીલું મરચું લીધું છે, એને મેં ઝીણું આ રીતે કટ કરીને એડ કર્યું છે. 1/4 ટીસ્પૂન જેટલો આપણે મરી પાવડર એની અંદર એડ કરીશું. 1/4 ટીસ્પૂન આપણે ઓરેગાનો એડ કરવાનો છે. તમે પીઝા સિઝનિંગ હોય તો એ પણ એડ કરી શકો. થોડી કોથમીર એડ કરીશું અને ટામેટું એડ કર્યું છે 1/4 કપ જેટલું. મીઠું સ્વાદ મુજબ એડ કરવાનું છે. હાફ ટીસ્પૂન જેટલી આપણે એની અંદર લસણની પેસ્ટ એડ કરવાની છે. થોડું લીંબુ એડ કરીશું જેથી એકદમ ચટપટો એનો સ્વાદ આવે અને થોડી એની અંદર આપણે ડુંગળી એડ કરીશું. તમે જો લસણ અને ડુંગળી ના ખાતા હો તો તમે એને સ્કીપ કરી શકો છો અને બીજા વેજીટેબલ જેમ કે બાફેલી મકાઈ છે, ગાજર છે, તો એ રીતે તમે એડ કરી શકો છો જે તમને ગમતું હોય. તો મિક્સ કરી અને આ જે સ્ટફિંગ છે એને આપણે રહેવા દઈએ. આ રીતે પ્રોપરલી એને મિક્સ કરી લઈશું અને લગભગ એને 10થી 15 મિનિટ માટે આપણે રહેવા દેવાનું છે, જેથી પનીરમાં બધો મસાલો સરસ રીતે કોટ થઈ જાય. હવે આપણે બનાવીએ એક સ્પેશિયલ સોસ. તો એના માટે અત્યારે મેં સરસિયાનું તેલ એટલે કે મસ્ટર્ડ ઓઇલ આવે છે એ લીધું છે. તો અત્યારે મેં 1.5 ટીસ્પૂન જેટલું મસ્ટર્ડ ઓઇલ લીધું છે. એની અંદર આપણે કાશ્મીરી લાલ મરચું એડ કરીશું જેથી કલર ખૂબ સરસ આવે. તમારે જો વધારે તીખાશ જોઈએ તો તમે એની અંદર નોર્મલ તીખું લાલ મરચું એડ કરી શકો. તો મેં 1 ટેબલ સ્પૂન કાશ્મીરી લાલ મરચું લીધું છે. હાફ ટીસ્પૂન આપણે એની અંદર હળદર ઉમેરવાની છે. 1 ટીસ્પૂન એની અંદર આપણે ધાણા જીરું પાવડર એડ કરવાનો છે. હાફ ટીસ્પૂન એની અંદર આપણે કિચન કિંગ મસાલો એડ કરવાનો છે. જો કિચન કિંગ મસાલો ના હોય તો તમે ગરમ મસાલો એડ કરી શકો. થોડી એની અંદર કસૂરી મેથી એડ કરીશું. હાથેથી આ રીતે મસળીને એડ કરી દેવાની છે. આ જે તંદૂરી સોસ છે ને એના કારણે આ સેન્ડવિચ ખૂબ જ સરસ લાગે છે. મીઠું સ્વાદ મુજબ, તો મેં અત્યારે 1/4 ટીસ્પૂન જેટલું મીઠું એની અંદર એડ કર્યું છે અને દહીં એડ કરવાનું છે એની અંદર. તો દહીં આપણે થોડું ખટાશવાળું હોય એવું લેવાનું છે. તો મેં 2 ચમચી જેટલું દહીં એની અંદર એડ કર્યું છે અને સરસ રીતે એને મિક્સ કરી લઈએ. આ સોસ બનાવવા માટે સરસિયાના તેલનો જ ઉપયોગ કરવો, એનાથી ખૂબ જ સરસ ફ્લેવર આવે છે. તમે કોઈપણ કેફે રેસ્ટોરન્ટમાં જાઓ તો આ રીતની તમને તંદૂરી સેન્ડવિચ મળતી હોય છે, જે કિંમતમાં ખૂબ જ મોંઘી હોય છે. તમે ઘરે ખૂબ જ સરળતાથી એને બનાવી શકો છો. હવે આપણે એ જે સોસ બનાવ્યો છે એમાં એક આપણે વાટકી મૂકી એની ઉપર આપણે આ રીતનો કોલસો ગરમ કરીને મૂકી દેવાનો છે અને થોડું એની અંદર ઘી નાખીશું અને તરત જ એને ઢાંકી દઈશું. તો એની જે ઇફેક્ટ છે ને, કોલસાની જે સુગંધ છે, ચારકોલ ઇફેક્ટ આ સોસમાં આવી જશે અને એના કારણે એની સુગંધ ખૂબ જ સરસ આવશે. તો બસ આપણે એને 5 મિનિટ માટે ઢાંકી અને આ રીતે રહેવા દેવાનું છે. તો બધી જ જે સુગંધ છે કોલસાની એ બધી જ આપણો જે સોસ તૈયાર કર્યો છે એની અંદર આવી જશે. આ સોસ બનાવીને તમે એને ફ્રીઝમાં 2થી 3 દિવસ સ્ટોર પણ કરી શકો છો. તો બસ 5 મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે જે બાઉલ ઢાંક્યો હતો એ કાઢી લઈએ. કોલસો કાઢી લેવાનો છે અને જે થોડું ઘી હોય એ આપણે આ સોસની અંદર એડ કરી દેવાનું છે. તો આ જે તંદૂરી સોસ છે એનો ઉપયોગ તમે જો તંદૂરી પીઝા બનાવવા હોય તો એમાં પણ કરી શકો ફ્લેવર માટે. આજકાલ માર્કેટમાં તંદૂરી પીઝા ખૂબ જ મળતા હોય છે. તો બસ આ જ રીતે સોસ તૈયાર કરીને એમાં એડ કરવાનો હોય છે. તો આજે આપણે એમાંથી સેન્ડવિચ તૈયાર કરવાના છે. હવે એની અંદર છેલ્લે અડધા લીંબુનો રસ એડ કરી દઈશું. તો આપણો તંદૂરી સોસ તૈયાર થઈ ગયો છે. આ સોસથી બનાવેલી સેન્ડવિચ જ્યારે તમે ઘરે બનાવીને ખાશો ને તો તમને પોતાને પણ વિશ્વાસ નહીં આવે કે આટલી સરસ સેન્ડવિચ તમે ઘરે બનાવી છે. હવે સેન્ડવિચ અસેમ્બલ કરવા માટે અત્યારે મેં જે ટ્રાયેંગલ બ્રેડ આવી છે ને એ લીધી છે. તમે નોર્મલ જે બ્રેડ આવે એ પણ લઈ શકો. એની પર આપણે બટર લગાડી દઈશું અને ત્યાર પછી આપણે જે તંદૂરી સોસ તૈયાર કર્યો છે એ આની પર આ રીતે સ્પ્રેડ કરી દેવાનો છે. કેફેમાં મળતી સેન્ડવિચની રેસીપી મેં તમારી સાથે ઘણી બધી શેર કરેલી છે, તો તમે પ્લેલિસ્ટમાં સેન્ડવિચનું પ્લેલિસ્ટ જોશો તો તમને ઘણી બધી વેરાયટીની સેન્ડવિચ એમાં જોવા મળી જશે. હવે તંદૂરી સોસ આપણે લગાડી દઈએ પછી આપણે જે સ્ટફિંગ તૈયાર કર્યું છે એ એની પર મૂકવાનું છે. તમે ઈચ્છો તો તમે આ રીતે જે આપણે સોસ તૈયાર કર્યો છે પહેલાંથી બનાવીને રાખી શકો, પણ જે સ્ટફિંગ છે ને એને 15થી 20 મિનિટ પહેલાં જ બનાવીને રાખવું. બહુ વધારે વાર રાખશો ને તો કેપ્સિકમ, ડુંગળી બધાનો જે ક્રંચ છે ને એ જતો રહેશે અને એ થોડા ઢીલા થઈ જશે. હવે આપણે એની પર ચીઝ નાખીશું. તો ચીઝ તમારે જેટલું નાખવું હોય એટલું તમે નાખી શકો. મેં અત્યારે બહુ વધારે નથી નાખ્યું. હવે એક બ્રેડની સ્લાઇસ લઈશું, એની પર આપણે બટર લગાવવાનું છે અને પછી ચટણી લગાવીશું. તો સેન્ડવિચ માટેની જે ગ્રીન ચટણી હોય એની રેસીપી પણ મેં તમારી સાથે ઘણી બધી વાર શેર કરી છે, તો અત્યારે મેં તમને નથી બતાવી. તો તમે એ પ્રમાણે આ ગ્રીન સેન્ડવિચ બનાવી શકો છો. બ્રેડની ઉપર તમે બટર લગાવી દેશો અને પછી તમે આ ચટણી લગાવશો તો તમારી બ્રેડ સોગી નહીં થાય, એટલે નરમ નહીં પડે. હવે કેફેમાં મળતી સેન્ડવિચ આ રીતે ડબલ લેયરમાં જ તૈયાર કરવામાં આવે છે, એટલે આપણે બીજી જે લેયર છે એ પણ સેમ એ જ રીતે તૈયાર કરીશું. બટર લગાડવાનું છે, ત્યારબાદ આપણે જે તંદૂરી સોસ તૈયાર કર્યો હતો એ લગાડીશું અને પછી એની પર જે સ્ટફિંગ આપણે મૂક્યું હતું એ મૂકવાનું છે.
અને સ્ટફિંગ મૂકી દઈએ પછી જે ઉપરની બ્રેડ છે એમાં પણ આપણે આ રીતે બટર અને ચટણી લગાડીને પછી એને એની પર મૂકી દઈશું. હવે બહાર તમે જે સેન્ડવિચ ખાઓ છો ને એ ગ્રીલરની અંદર બનાવવામાં આવતી હોય છે, પણ ઘરમાં તમારી પાસે જો ગ્રીલર ના હોય તો તમે તવા ઉપર પણ આ બનાવી શકો છો. હવે બટર લગાડ્યા પછી આ રીતનું જે પેન આવે એ લઈ લઈશું, એની પર આપણે બટર લગાડી દઈશું. આવું જો ના હોય તો તમે નોર્મલ જે નોનસ્ટિક આવે છે એ પણ લઈ શકો, પણ ગ્રીલર જેવી ઇફેક્ટ આવે એના માટે મેં આ રીતે મારી પાસે ગ્રીલ પાન હતું તો મેં એ લીધું છે. ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખી એની પર આપણે એક ડીશ આ રીતે ઊંધી ઢાંકી દેવાની છે અને એની પર આપણે કોઈક વજન મૂકી દઈશું, જેના કારણે એકદમ સરસ જે લાઇનિંગવાળી નિશાન છે ને એ આવી જાય. સ્લો ફ્લેમ પર આપણે એને 2 મિનિટ માટે રહેવા દઈશું અને બીજી સાઈડ પણ આપણે એને એ જ રીતે 2 મિનિટ માટે રહેવા દેવાની છે. અને એને પલટાવવા માટે આ રીતનો મોટો જો સ્પેચ્યુલા હોય ને તેનો ઉપયોગ કરવાનો. તો જો કેટલો સરસ કલર આવી ગયો છે અને જોઈને એમ જ લાગે કે આપણે એને ગ્રીલ પેનમાં જ બનાવી છે. 2 મિનિટ થાય ને એટલે આપણે ચેક કરી લઈશું. તો બીજી સાઈડ આપણે જોઈ લઈએ તો એકદમ સરસ કલર આવીને ક્રિસ્પી થઈ જશે. તમારે એ વાતનું ધ્યાન રાખવાનું છે કે ગેસનો બર્નર જે નાનામાં નાનો હોય ને તમારે ત્યાં એનો ઉપયોગ કરવાનો અને ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની. તો જો બીજી બાજુ પણ એકદમ સરસ કલર આવી ગયો છે. અને આ જે સેન્ડવિચ છે અત્યારે હું લંચ બોક્સમાં આપવાની છું. તો લંચ બોક્સમાં સેન્ડવિચ તમારી બિલકુલ સોગી ના થાય એના માટે અત્યારે જે ઓડી ઇકો બેગના આ રીતના પેપર આવે છે ને આનો ઉપયોગ કરવાની છું. આમાં તમે સેન્ડવિચ છે, પરાઠા છે, એવું કંઈ પણ મૂકીને આપી શકો છો રેપ કરીને. અને સેન્ડવિચને આપણે કટ કરી લઈએ. તો સેન્ડવિચને જ્યારે પણ તમે કટ કરો ને તો આ રીતે ચપ્પુને તમે આરી ચલાવતા હોઈએ ને એ રીતે આગળ પાછળ કરવાનું છે, તો તમારી સેન્ડવિચની અંદરનું જે પણ સ્ટફિંગ છે બહાર બિલકુલ જ નહીં આવે. કટ થઈ જાય પછી આપણે એની પર થોડું આ રીતે બટર લગાડી દઈશું અને ત્યાર પછી થોડી આપણે ગ્રીન ચટણી લગાડવાની છે અને થોડી એની પર બારીક સેવ નાખીશું. તો આ ટોટલી ઓપ્શનલ છે, તમારે આ રીતે ઉપર જો સેવ ના નાખવી હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો. તો એકવાર તમે આ રીતની તંદૂરી પનીર અંગારા સેન્ડવિચ ચોક્કસથી ટ્રાય કરજો. તમારે લખેલી રેસીપી જોઈતી હોય તો વેબસાઇટની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી આ સેન્ડવિચ જો તમને પસંદ આવી હોય તો રેસીપીનો વીડિયો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીની સાથે જરૂરથી શેર કરો. તો ફરીથી મળીએ આવી જ એક નવી મજેદાર રેસીપીની સાથે.